હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. અમેરિકામાં બની દુર્લભ ઘટના, બે ગર્ભાશય ધરાવતી મહિલાએ જોડિયા બાળકોને જન્મ આપ્યો. ઉત્તર કોરિયામાં લોકોને પાતળા કરવા માટે કિમ જોંગે ઓછી કેલરીવાળી બિયર લોન્ચ કરાવી. અમેરિકાએ યુદ્ધ માટે મોકલેલી સહાયમાંથી 40 મિલિયન ડોલર ચાઉ કરનાર યુક્રેનના સરકારી અધિકારીની ધરપકડ. ઇન્ડોનેશિયામાં ચીનના ફંડિંગથી ચાલતા નિકલ પ્લાન્ટમાં પ્રચંડ વિસ્ફોટ, 13 લોકોના મોત, 39 ઘવાયા. સરકારે એક ઝાટકે કુસ્તી સંઘનું નવું માળખું વિખેરી નાખ્યું. બજરંગ પુનિયાએ કહ્યું, હું પદ્મશ્રી પરત લઈશ. અમેરિકાની ડંકી મારવા પ્લેનમાં નીકળેલા 96 ગુજરાતી સહિત 303 ભારતીયોની ફ્રાન્સમાં ધરપકડ. કાનપુરમાં નકાબ પર ભગવો દુપટ્ટો પહેરીને સીએમને મળવા ગયેલી મહિલાને મૌલવીએ કહ્યું, હવે તું હિન્દુ બની ગઈ છે, કોઈ મદદ નહીં મળે. બેંગ્લોરમાં ગીઝરનો ગેસ લીક થવાથી 23 વર્ષીય ગર્ભવતી મહિલાનું મોત, 4 વર્ષના પુત્રની ગંભીર હાલત. દ્વારકામાં 37,000થી વધુ આહિરાણીઓએ પારંપરિક રાસ રમી આહિરાણી મહારાસનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. વડોદરાની સરકારી સ્કૂલમાં પથ્થર વાગવાથી આંખ ગુમાવનાર ધોરણ 3ની વિદ્યાર્થીનીને કૃત્રિમ આંખ નાખવા માટે પહેલી સર્જરી થઈ. ahmedabadમાં 30 ડિસેમ્બરે મુખ્યમંત્રીના હસ્તે ફ્લાવર શો ખુલ્લો મુકાશે. suratમાં બીઆરટીએસ બસમાં ભીડનો લાભ લઈ મુસાફરોનો મોબાઈલ ચોરતો યુવક ઝડપાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.